ભારતમાં ડાયમંડ કેપિટલ તરીકે વિખ્યાત શહેરમાં સૌપ્રથમ પ્રથમ ડિઝાઇનર ડાયમંડ જ્વેલરી બ્રાન્ડ કિશાનો જ્વેલર્સનો ભવ્ય શુભારંભ થયો આ શાનદાર લોન્ચિંગ લક્ઝરીઝ ડાયમંડ જ્વેલરી બ્રાન્ડના પસંદગીકારો માટે રોમાંચક ઇવેન્ટ હતો કિશા જ્વેલર્સના ભવ્યતા વ્યક્તિત્વ નૈતિક વૈભવમાં વિશ્વાસ ધરાવે છે ડિઝાઇનર જ્વેલરી કલેક્શન લક્ઝરીનો પર્યાય છે આ એક બ્રાન્ડ નથી પરંતુ વાસ્તવમાં તે એક આધુનિક મહિલાની વાત છે જેનું વર્ણન હીરા દ્વારા વ્યક્ત કરાય છે સુરતમાં શરૂ કરેલું ફલેક્શિપ બુટિક એક નવીન ડિઝાઇન યુક્ત ભાષાની શરૂઆતનું પ્રતિક છે આ લોન્ચિંગમાં કિશાની ભવિષ્યવાદી બ્રાન્ડ શૂધનો પ્રીમિયર પણ સામેલ હતો પ્રખ્યાત અલૌકિક ગ્રુપ દ્વારા તેની કલ્પના કરાઈ હોય અને સ્ટોર ડિઝાઇનિંગ અને પેજિંગ પેકેજિંગથી લઈને વાર્તા કહેવા દૃશ્યની ઓળખ સુધી દરેક તત્વ એક વિચારશીલ ઇનોવેટિવ અભિગમ દર્શાવે છે જી નામ મારું નામ મહેન્દ્ર કળધિયા છે અને આજે અમે નવી એક બ્રાન્ડ ઓપન કરી રહ્યા છીએ કિશા જ્વેલ્સ પાર્લે પોઈન્ટ અને અમે ઘણા ટાઈમથી આ બિઝનેસમાં છીએ પણ ઘણા ટાઈમે રિચર્સ પાસે એક એવું નવી બ્રાન્ડ લોન્ચ કરી છે એમાં લેબ્રોનમાં ડિઝાઇનર જ્વેલરી લેવા છે ડિઝાઇનર ડાયમંડ જ્વેલરી જે અત્યાર સુધી આખે સુરતની જનતાને આ ટાઈપની જ્વેલરીનું નહોતી મળતી જે ભાવમાં રિઝનેબલ હોય છે ડિઝાઇન એકદમ એક્સક્લુઝિવ હોય છે અને કેશુભાઈ ભગત અને સિંઘી સાહેબના હસ્તે અમે ઓપનિંગ કર્યું છે આજે સત્યાવીસ અઠ્યાવીસ અને ઓગણત્રીસ ત્રણ દિવસનું ઓપનિંગ રાખેલું છે અને અમારો પ્રયાસ એવો છે કે અત્યારની જે નવી જનરેશન છે એને સારામાં સારી ડાયમંડ જ્વેલરી ડિઝાઇનર ડિઝાઇનર ડાયમંડ જ્વેલરી અમે પહેરાવીએ અને આપીએ બધાને અને બધાની જે અંતરની ઈચ્છા છે કે આવી કોઈ જ્વેલરી હોય તો અમે એ પ્રયાસ આમાં સંપૂર્ણ કરવાનો પ્રયાસ કર્યો છે અને જાહેર સુરતની જનતાને અપીલ છે કે સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખ ત્રણ દિવસનું અમારું ઓપનિંગ છે તો દરેકને હાર્દિક આમંત્રણ છે કે જ્યારે જ્યારે જેની અનુકૂળતા હોય પ્રમાણે આવો અને અમારા સાહસને બિરદાવો અને તમારી મનગમતી જ્વેલરી તમે અને અમે અલગ અલગ સાત પ્રકારના અલગ અલગ કલેક્શનો રજૂ કરેલા છે જ્યારે એ વસ્તુ તમે એક પછી એક જોતા જશો તો ખ્યાલ આવતો જ હશે અમારા હોર્ડિંગ્સમાં કોઈ કોઈ અમે ડિસ્પ્લે કરેલા છે એટલે મહત્વનું વસ્તુ એ છે કે તમે એક વખત મુલાકાત લો તો ખ્યાલ આવી જશે કે ખરેખર એકદમ એકદમ એક્સક્લુઝિવ જ્વેલરી અમે બનાવી છે અને રિઝનેબલ પ્રાઇસથી રાઈટ પ્રાઇસથી અને આપવાનો પ્રયાસ કરેલો છે અમે અહીંયા સુરત આખાનું કોમ્પિટેટિવ માર્કેટ છે ઘોડો રોડ આખા સુરત જિલ્લાની ગરાગી ખરીદી અહીંયાથી થતી હોય છે તો અમે ये हिसाब है वैसे कि यहांज हमें आवे तो लोगों ने पण વધારે સરળતારે અહીંથી વધારે ફરવું નો પડે टाइम बचे ટાઈમ બચે અને એનો લાભ મળે એવી અમારી ઓફિસ हाय मेरा नाम शिखा है और ये मेरी फ्रेंड श्रुति भाभी और अवनी आज इनका इनॉग्रेशन है शोरूम का इकिशा ज्वेलरी और ज्वेलरी बहुत ही सुंदर है मैंने एक पहनी है और दो तीन चीजें अभी लेके तुरंत निकलने वाली हूँ तो यहाँ की डिजाइनिंग बहुत अच्छी लगी है ज्वेलरी सी वी डी डायमंड एंड गोल्ड है एंड रियली really ब्यूटिफुल ज्वेलरी प्लीज़ यहाँ आके विजिट करना मुझे आज शॉपिंग करने में पर्सनली बहुत मज़ा आई है मैं यहाँ दो दिन कंटिन्यूस शॉपिंग करने आने वाली हूँ थैंक यू सो मच कक्षा सरवाइ सो हाई दिस इज कक्षा सरवानी प्रोफेशनल इन्फ्लुंजर एंड मॉडल और आज मैं यहाँ पे आई हूँ इकीिशा पार्ले पॉइंट के ग्रैंड ओपनिंग में जो आज से लेकर तीन दिन तक है आई जस्ट विजिटेड एंड एक्सप्लोर द कलेक्शन कलेक्शन इज वेरी अमेजिंग और यहाँ के जो डायमंड ज्वेलरी पीसेज है दे आर वेरी यूनिक एंड एंटिक डिजाइन सो मस्ट विजिट